માંડવી તાલુકાના કોજાચોરા ફાટક પાસેથી રોયલ્ટી કરતા વધારે બોક્સાઇટ ભરેલ બે ટ્રક જબ્બે. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, લીલાભાઈ રબારી, મૂળરાજભાઈ ગઢવી, દિવ્યરાજસિંહ જાડેજા નાઓ કોડાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે સમય દરમિયાન કોજાચોરા ફાટક, તાલુકો માંડવી પાસેથી બે ટ્રક બોક્સાઇટ ખનીજ ભરી આવતા ઊભી રખાવી તેમાં ચેક કરતા ટ્રક જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર બી વાય એક્યાસી બાસઠ વાળી આવતા તેને ઊભી રખાવી ચેક કરતા ટ્રકમાં રોયલ્ટી કરતા વધારે સાત ટન બોક્સાઇટ ભરેલ હોય તથા ટ્રક જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર બી એક્સ છેતાલીસ સોળવાળી આવતા તેને ઊભી રખાવી ચેક કરતા ટ્રકમાં રોયલ્ટી કરતા વધારે સાત ટન બોક્સાઇટ ભરેલ હોય, જેથી બંને વાહન ચાલકો જલાભાઈ રામાભાઈ રબારી, રહેવાસી વડવા ભોપા, તાલુકો નખત્રાણા તથા નવીન ઓસમાનભાઈ કોલી, રહેવાસી ભારાસર, તાલુકો ભુજવાળાઓ પાસેથી રોયલ્ટી ચેક કરતા રોયલ્ટી દર્શાવેલ કરતા સાત ટન વધારે બોક્સાઇટ ભરેલ હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ અનુસાર વાહનો ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી બંને ટ્રકો કોડાઈ પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે.